સુરતના પુણા વિસ્તારમાં થયેલ ગેંગરેપ મામલે બંને આરોપીને ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સુરતના પુણા વિસ્તારમાં ગત 13 ફેબ્રુઆરીના રાત્રે એક મકાનમાં ઘૂસી આરોપીઓ દ્વારા મહિલા પર ગેંગરેપ ગુજારવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીની કલાકોમાં બે આરોપી નિકુંજ ભીંગરાડિયા અને દિનેશ યાદવને ભાવનગરથી ઝડપી પાડ્યા હતા. ભાવનગરથી બંને આરોપીઓને સુરત લવાયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પ્રાથમિક તપાસમાં દિનેશની પહેલાથી જ આ મહિલા ઉપર દાનત બગડી હોવાનું સામે આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બંને આરોપી રીઢા ગુનેગાર હોવાથી પોલીસ તપાસમાં સહકાર આપી રહ્યા નથી. આ સાથે જ મેડિકલ તપાસમાં નિકુંજે સિમેનનું સેમ્પલ પણ આપ્યું ન હતું. પોલીસ બંને આરોપીઓને લઈ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરી પંચનામું કરાયું હતું. ગેંગરેપના બંને આરોપીઓને આજે પૂણા પોલીસ દ્વારા ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. બંને આરોપીઓને પહેલા તે રહેતા હતા તે જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા અને તેનાથી 200 મીટરના અંતરે આવેલા ભોગ બનનાર અને જ્યાં ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો ત્યાં બંને આરોપીઓને લઈ જવામાં આવ્યા હતા. બંને આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા હતા અને ઓનલાઈન પંચનામું કરવામાં આવ્યું હતું.